બારડોલીના રાયમ ગામ ખાતે આવેલ ભગવતી રાજ રાજેશ્વરી શ્રી ચૂડી માતાની સાલગીરાનું ભવ્ય આયોજન ભક્તો દ્વારા કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરી ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. બારડોલી કડોદર રોડ ઉપર આવેલા રાયમ ગામની સીમામાં વર્ષો જૂનું ચૂડી માતાનું મંદિર આવેલું છે, જેમાં રાજરાજેશ્વરી શ્રી ચૂડી માતા સ્વયં બિરાજમાન છે. અનેક ભક્તો અહીં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અતૂટ શ્રદ્ધાથી દર્શનાર્થે આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આજના શુભ દિવસે માતાજીની સાલગીરી નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભક્તિમય વાતાવરણમાં માતાજીના જયઘોષ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ ભક્તોએ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક મહોત્સવમાં રાયમ, પણદા તેમજ આજુબાજુના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આયોજકો દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
બારડોલી કડોદ રોડ પર આવેલું પરણા ગામ ખાતે ચૂડી માતાનું મંદિર આજે બીજી સાલગીરી હતી. એનામાં આપણે નવચંડીનું આયોજન કર્યું. સવારથી સાંજ સુધી પૂજાપાઠ ચાલ્યો અને ત્યાર પછી 5 વાગ્યા પછી મહાભંડારાનું આયોજન હતું. ખૂબ ભાવિ ભક્તો ઉમટ્યા હતા ને મંદિરના માતાજીનું એટલું બધું સત છે કે ભક્તોની ભીડ સવારથી સાંજ સુધી ચાલી.
હાલ અહીં આજે ચૂડી માતા મંદિરનો આજે બીજો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાલગીરા છે આજે એમની બીજી. ઘણા સમયથી અહીંયા એક નાના મંદિરની સ્થાપના હતી. ત્યારબાદ મારા મિત્રો છે કિશોરભાઈ તેમજ સોનુભાઈ, એ લોકોએ ખૂબ જ મહેનત કરી અને શ્રદ્ધાથી આ મંદિરનું નિર્માણ કર્યું. આજે એનું પરિણામ એ છે કે ઘણા ભાવિ ભક્તો અહીં દર્શન કરવા આવી રહ્યા છે, સાથે અહીંયા બ્રહ્મભોજનનો લાભ પણ લઈ રહ્યા છે. એથી વિશેષ આ લોકોએ અહીંયા પાણીની પરબ પણ બાંધી છે. તો આવનાર બારડોલીથી રાયમની વચ્ચે કોઈ એવું સ્થળ ન હતું જ્યાં આ લોકો આ બહુ સારી એક સુવિધા પણ ઉપલબ્ધ કરી છે અને માતાજી માટે બધા દર્શન કરવા આવે છે અને માનતા રાખે છે અને બધી જ માનતાઓ એ લોકોની પૂર્ણ થાય છે.
અનેક એરાની અંદર એક પ્રતિમા સ્વરૂપે બિરાજમાન હતા. ભાઈ શ્રી કિશોરભાઈ, ભાઈ શ્રી આનંદભાઈ, ભાઈ શ્રી સોનુભાઈ એવા અનેક ભક્તોના નાના મોટા સહયોગ સહકારથી નવું મંદિર નિર્માણ થયું. એ નિર્માણનો નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને આ ગયો પ્રથમ વર્ષે પણ નવચંડી કરવામાં આવી અને બીજા વર્ષે સાલગીરીમાં ભગવતીની કૃપા આશીર્વાદ માટે બ્રાહ્મણના માધ્યમ કોલોદના આચાર્ય શ્રી એવા કિરણભાઈ, એમના નાના ભાઈ તરીકે તુષારભાઈ, અજયભાઈ, સુરતથી પધારેલા શિવમભાઈ, અનેક બધા ભૂદેવોના માધ્યમથી સવારથી સાંજ સુધી માતાજીનું મહાપૂજા, માતાજીનો યજ્ઞ અને માતાજીની સુંદર એવી મહાપૂજાઓનું આયોજન કરવામાં આવેલ હતું. અને ખૂબ મોટી સંખ્યામાં બારડોલી તાલુકાના આજુબાજુના નાના મોટા ગામમાં, નાના મોટા શહેરોમાંથી, ગામોમાંથી માતાજીના દર્શનો લાભાર્થે બધા અહીંયા આવેલા છે, આવ્યા હતા અને ખૂબ એવો સુંદર યજ્ઞ થયો અને માતાજીના આશીર્વાદ માટે, આશીર્વાદ લેવા માટે એવું સુંદર એવું મહાપ્રસાદ ભંડારનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ બધું કાર્ય માતાજી શ્રી ચૂડી માતાને બધા ભક્તો, ભૂદેવો એમને અર્પણ કરે છે. સદાય આવનારા ભક્તોના આંસુ છે, આવનારા ભક્તોના પરિવારના સંસારના દરેક કાર્યમાં માતાજીની હૂંફ રહે, છાયા રહે, દયા રહે, આશીર્વાદ મળે એવી શુભકામના.
Bureau report, Jansakshi news, Bardoli.